ભરૂચ જિલ્લાના જંબુસરથી મોટા સમાચાર. જંબુસર નગરના નવી નગરી વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી પૂરની સ્થિતિ સર્જાઈ છે. બહારથી પાણી છોડવાના કારણે નવી નગરીમાં પાણી ભરાઈ ગયા છે. 250 જેટલા મકાનો પૂરગ્રસ્ત બન્યા છે. અંદાજિત 1000 જેટલા લોકો પૂરની સ્થિતિમાં ફસાયા છે, જેના કારણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ગઈકાલ રાતથી જ આ પૂરગ્રસ્તોને ફૂડ પેકેટ વિતરણ પહોંચાડવાની કામગીરી હાથ ધરાઈ છે. જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ગઈકાલ રાતના અને આજે પણ બપોરે રાષ્ટ્રીય સ્વયં સંઘના સ્વયંસેવકો દ્વારા ઘેર ઘેર જઈ અને ઘૂંટણસમા પાણીમાં આ લોકોને ફૂડ વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને આ વહેલી તકે આ સ્થાનિક લોકો અહીંથી સ્થળાંતર થાય, કેમ કે પાણી પણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. અંદાજિત 1.5 ફૂટ આજના દિવસે વધ્યું છે. તેથી સ્થાનિક લોકોને અપીલ છે કે વહેલી તકે બીજી જગ્યાએ સ્થળાંતર થાય. જંબુસર નગરના નવી નવી વિસ્તારમાં ગઈકાલના ઘૂંટણસમા પાણી ભરાયા છે. અહીંથી 250 જેટલા મકાન પૂરગ્રસ્ત બન્યા છે, ત્યારે 10 લોકોને સ્થળાંતર કરવામાં આવે છે. વધુ 10 લોકોને આજે સ્થળાંતર કરવાની પ્રક્રિયા હાલ હાથ ધરાઈ છે. ત્યારે રાષ્ટ્રીય સંઘ દ્વારા જંબુસર નગરના પૂરગ્રસ્તોને ફૂડ પેકેટ વિતરણ કરવાની કામગીરી ગઈકાલ રાતની જ શરૂ કરી દેવામાં આવી છે. આજે પણ અત્યારે બપોરના સમયે ઘૂંટણસમા પાણીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો ફૂડ પેકેટ વિતરણ કરવા આવ્યા છે. તો એમને પૂછીશું કેટલા લોકોને ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યું છે અને શું છે સમગ્ર બાબત?
જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને ખબર પડી કે ઢાઢર નદીની અંદર જે પાણી વધવાના કારણે જંબુસર શહેરની અંદર જે નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયું છે, તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને સેવા સેવા સમન્વય સમિતિ દ્વારા ફૂડ પેકેટની યોજના કરવામાં આવી હતી. તો રાત્રે પણ આ પૂરગ્રસ્ત વિસ્તારની અંદર ફૂડ પેકેટ પહોંચે અને આજે પણ આ નીચાણવાળા સમાજને ફૂડ પેકેટ મળે એના માટે જંબુસર શહેરના બીજા સમાજ દ્વારા એમના ઘરે જઈ ફૂડ પેકેટ ઉઘરાવી અને આ નીચાણવાળા વિસ્તારની અંદર જે 250 મકાન પૂરગ્રસ્ત છે એવાને ભોજન પૂરું પડે એના માટે શ્રી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને એમના કાર્યકર્તાઓએ આ કામ હાથ ધર્યું છે અને આમ 250 પરિવારની ભૂખ સંતોષે એના માટેનો પ્રયત્ન કર્યો છે.
જેમ જણાવ્યું કે 250 લોકોના અહીં અને વિતરણ કરવામાં આવ્યું છે. પૂરગ્રસ્તો ઘૂંટણ સમાથી વધીને અત્યારે કમર સુધી પાણી ભરાઈ ગયા છે, ત્યારે અહીં સ્વયંસેવકો પાણીમાં જઈ અને ઘર ઘર સુધી ફૂડ પેકેટ વિતરણ કરી રહ્યા છે. તો વહેલી તકે અહીંના જે સ્થાનિક લોકો છે તેઓએ પણ મકાનમાં પાણી ભરાતા તેઓએ અહીંથી સ્થળાંતર કરવું જોઈએ. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુ.
Subscribe now and press the bell icon.